ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજાની ગાંધીનગરથી ઉના કોડીનાર તાલુકાના ગ્રામ્ય અને શહેરના વિસ્તારની મુલાકાતે આવ્યા. મંત્રીએ ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડની ઓફિસે ફુલહાર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મંત્રીએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ દેલવાડા ગુપ્ત પ્રયાગ રામદેવ પીરના મંદિરની મુલાકાત લીધી અને અનુસૂચિત જાતિના નવનિયુક્ત યુવાનોને સન્માનિત કરવા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
સર, આજરોજ ઉના મુલાકાતે છો, શું એજન્ડા છે?
આજ રોજ આવતીકાલે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ છે, ત્યારે આજે ઉના ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર સાથે આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ સાહેબના કાર્યાલયની મુલાકાત લીધી. ત્યારબાદ ગુપ્ત પ્રયાગ જે અનુસૂચિત જાતિનું એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાં આપણે રામદેવજી મહારાજની જગ્યામાં પણ આશીર્વાદ લેવા જવાનું છે. ત્યારબાદ જે અનુસૂચિત જાતિ સમાજના જે વ્યક્તિઓએ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલી છે, એમનું પણ માન સન્માનનો કાર્યક્રમ કરવાનું કાર્યક્રમનું આયોજન છે. ત્યારબાદ ઉના તાલુકાનું પરંતુ કોડીનાર વિધાનસભાનું જે ભીંગરણ ગામ છે, ત્યાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં ખાટલા બેઠકની સાથે સાથે એક નાની બેઠકનું આયોજન છે અને વિસ્તારમાં લોકોને મળી અને પછી આ એક કાર્યક્રમના ભાગરૂપે આવતીકાલે કોડીનાર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે હાજરી આપવાની છે.
માવજી વાઢેર, Divyang News, Una, Gir Somnath.